નેમ અને કંપનીનું નામ, તમારી પોતાની બર્થડે અને તમારી પોતાની કંપનીનું નામ એકબીજા જોડે સુસંગત હોય તો તમે મિરેકલ કરી શકો. નેમ વેલ્યુ અને તમારી બર્થડે આનું કનેક્શન સોલિડ હોવું જોઈએ કે ન્યુમેરોલોજીથી નવ વસ્તુ એમને ખબર હોવી જોઈએ. પાયથાગોરસ આપણા દેશમાં આવી અને આપણા જ ઋષિમુનિઓ જોડે આ જ્ઞાન અર્જિત કર્યું અને પછી એના પોતાના દેશમાં જઈને એને આ જ્ઞાનનો ફેલાવો કર્યો.
શું તમે ક્યારેય વિચાર્યું છે કે એક નંબર એ તમારા જીવનને, સ્વભાવને, તમારા સંબંધોને વર્ણવી શકે છે? જી હા, હું વાત કરી રહી છું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્રનો જીવન ઉપર કેવો પ્રભાવ હોય છે તેની વાત કરીશું. નમસ્તે, હું છું ઝિલત. સ્વાગત છે આપનું કોસ્મિક કનેક્શનમાં અને તેમાં આપણે વાત કરવાના છીએ અંકશાસ્ત્રની. હું તમને લઈ જઈશ અંકોની અનોખી દુનિયામાં. આપણી સાથે છે જાણીતા ન્યુમરોલોજિસ્ટ ડોક્ટર RuteshRShah.
નમસ્તે.
રુતેશભાઈ, સ્વાગત છે આપનું. તેઓ ઘણું બધું રિસર્ચ પણ કરી ચૂક્યા છે ન્યુમરોલોજીની અંદર, તેમનું જ્ઞાન ઘણું વધારે છે અને આ જ્ઞાનની અંદર અમે આજે ડૂબકી મારવા માટે આવ્યા છીએ.
Pleasure, pleasure.
ખાસ તો રુતેશભાઈ, અંકો જે છે એનો ઇતિહાસ, કારણ કે આપણે એવી વાત કરીએ છીએ જ્યારે કે શૂન્યની શરૂઆત જે છે, શૂન્યનું જે ગિફ્ટ છે એ આપણે વિશ્વને આપી છે, તો અંકોની શરૂઆત, અંકશાસ્ત્રની શરૂઆત કેવી રીતે થઈ, તેનો ઇતિહાસ શું છે એ તમારી પાસે જાણવું છે.
Sure ma'am. પહેલાં તો આપે જે નામ આપ્યું છે Cosmic Connection, એ વાસ્તવિક રીતે આ સાયન્સને ચરિતાર્થ કરે છે. મેમ, તમે હમણાં જ કહ્યું કે શૂન્યની શોધ આર્યભટ્ટે પાંચમી સદીમાં કરી હતી. એનો અર્થ એવો થયો કે અંકશાસ્ત્રના જે પ્રણેતા છે, જે સંશોધન છે, એ આપણા જ ઋષિ મુનિઓએ કરેલું છે. ઇતિહાસ એવું કહે છે કે પાયથાગોરસ આપણા દેશમાં આવી અને આપણા જ ઋષિમુનિઓ જોડે આ જ્ઞાન અર્જિત કર્યું અને પછી એના પોતાના દેશમાં જઈને એને આ જ્ઞાનનો ફેલાવો કર્યો. ત્યાર પછી કીરો આપણા દેશમાં આવ્યા, એમણે પણ આપણા સાધુ સંતો જોડે, આપણા ઋષિમુનિઓ જોડે આ જ્ઞાન લીધું અને એના પોતાના દેશમાં જઈને પ્રસારિત કર્યું. આપણે ત્યાં શું હતું કે શ્રુતિ અને સ્મૃતિ પદ્ધતિથી આપણા ઋષિમુનિઓ ભણાવતા હતા. હું તમને ભણાવું, તમે શીખો, તમે કોઈ બીજાને શીખવાડો.
જી.
એટલે જે ડિટેલ ગ્રંથ છે આપણે ત્યાં એ એ વખતે ઉપલબ્ધ નતા. જ્યારે આપણે ત્યાંથી શીખી ગયેલા પાયથાગોરસ અને કીરોએ એને ગ્રંથ સ્વરૂપે એને આટલું બધું આગળ લઈ ગયા.
હમ
ત્યાર પછી ફરતું ફરતું આ સાયન્સ ચાઇનામાં ગયું અને ચાઇનામાં આજે આપણે જે ડિસ્કસ કર્યા છે એ ન્યુમેરોલોજી ફેંગશુઈના સ્વરૂપમાં આવી ગયું છે.
અચ્છા, બરાબર. એટલે ભારતથી શરૂઆત થઈને ચીન સુધી તેનો વિસ્તાર થયો અને હવે આપણે જોઈએ છે કે લગભગ આખા વિશ્વની અંદર તેનો વિસ્તાર છે.
યસ, બિલકુલ.
આપણા આપણું જે જીવન છે, વ્યક્તિગત જીવન કે પછી વ્યવસાયિક જીવન, તો એની ઉપર અંકશાસ્ત્રનો, આ અંકોનો કેટલો પ્રભાવ હોય?
મેડમ, ઘણો પ્રભાવ. કોઈ બી વ્યક્તિને જ્યારે એને એવી ખબર હોય કે મારું જે નામ છે એ નામની વેલ્યુ કઈ છે, હું જે તારીખે જન્મેલો છું એ તારીખનો મૂલાંક શું છે. દાખલા તરીકે હું પાંચ તારીખે જન્મેલો છું તો મારો મૂલાંક પાંચ થયો, હું ચૌદ તારીખે જન્મેલો છું તો બી મારો મૂલાંક પાંચ થયો, અને હું ત્રેવીસ તારીખે જન્મેલો છું તો પણ મારો મૂલાંક પાંચ થયો. કોઈ બી વ્યક્તિને જ્યારે આ ખબર હોય ત્યારે કોસ્મિક રેઝ એ એ નેમની વેલ્યુ અને એ બર્થડે ઉપર મેક્સિમમ ઇફેક્ટ કરતા હોય. આજે તમે જુઓ, દરેક વ્યક્તિ આ સાયન્સની પાછળ ક્યુરિયોસિટી, વધારે ઇન્ટરેસ્ટ, દરેક જણને ન્યુમેરોલોજીનું નોલેજ લેવું છે. કેમ? કારણ કે વ્યક્તિગત રીતે એ જોઈ રહ્યા છે, કલરની એમના પર ઇફેક્ટ છે, કોઈ જે ન્યુમેરોલોજીનું મેઇન તત્વ છે એની એની ઉપર ઇફેક્ટ છે, ડિરેક્શન શું છે એની એની ઉપર ઇફેક્ટ છે.
હમ
એટલે કોસ્મિક રેઝ અને નંબર, તમે જુઓ આજે સૌથી વધારે સ્ટડી ક્યાં થાય છે? A I, data science.
hmm Yes.
તમે આજે ટ્વેલ્થના ટોપર સ્ટુડન્ટને પૂછો તો કે મારે ડેટા સાયન્સમાં આગળ વધવું છે.
હમ
આખી દુનિયા અત્યારે ડેટા પર છે.
હમ
પહેલાંના જમાનામાં આટલું મહત્ત્વ નહોતું. આજે કોઈ માણસની ઓળખાણ ક્યાં છે? તમે બેંકમાં જાઓ ને તમે પૂછો કે ભાઈ મારો એકાઉન્ટ નંબર મને યાદ નથી, એક્સક્યુઝ મી, તમારો મોબાઈલ નંબર કયો?
યસ.
એના ઉપરથી એ તમારો એકાઉન્ટ નંબર જજ કરશે.
હમ
એટલે હવે નંબરોની દુનિયા જ છે.
જી બિલકુલ. પણ ઘણા લોકો એવું કહેતા હોય છે કે આ તો એક અંધવિશ્વાસ છે, કે આ તો ખાલી એક માન્યતા છે, તો એ આનું શું વિજ્ઞાન છે?
આનું વિજ્ઞાન મેમ બહુ પ્રાચીન છે, નંબરોની જ દુનિયા છે. અને જે ના માનતા હોય એને મારે એક ઉદાહરણ આપવું છે. અમેરિકાના આદરણીય પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબ બે હજાર ને ત્રેવીસમાં જો મેમ આપને યાદ હોય તો એમની ઉપર ઇમ્પીચમેન્ટનો કેસ દાખલ થવાનો હતો, કારણ કે બે હજાર ત્રેવીસનું એમનું જે પર્સનલ યર છે એ એમની બર્થડે જોડે સુસંગત નહોતું.
હમ હમ જી.
ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબની બર્થડે ચૌદ જૂન છે અને એ જ વ્યક્તિ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફોરમાં કમલા હેરિસનું, કે જેનું સૌથી આગળ નામ હતું, એને હરાઈને અમેરિકાના પ્રેસિડેન્ટ બને છે.
હમ
આનાથી વધારે નંબરની તાકાત કઈ હોય મેમ?
બિલકુલ. હું ઘણી બધી હસ્તીઓને આપણે જોતા હોય છે, ઘણા સફળ લોકોને આપણે જોઈએ છે કે પોતાના નામમાં કંઈક ફેરફાર કરી દેતા હોય છે, કે પછી પોતાની જે કંપનીનું નામ હોય કે પોતે જે કામ કરતા હોય એના નામમાં કંઈક ફેરફાર કરતા હોય છે, તો આનું અંકશાસ્ત્ર સાથે એનું શું મહત્વ છે?
ઘણું મહત્વ છે. દાખલા તરીકે તમારી કંપનીનું જે નામ છે એ તમારી બર્થડે જોડે સુસંગત નથી, તો એના જે વાઇબ્રેશન છે, જે કોસ્મિક રેઝ છે, એ તમારા નામ અને બર્થડેની જોડે સુસંગત નહીં થાય, તો એની નેગેટિવ ઇફેક્ટ તમારી પોતાની લાઈફ ઉપર આવશે. બૈજુસ જે છે એ પહેલાં બૈજુ હતું, ત્યારે એની નેમ વેલ્યુ એક હતી. તો ઓનલાઈનના કોરોનાના ટાઈમમાં એ કંપનીએ એટલો બધો ગ્રોથ કર્યો, પછી પાછળ એસ આવી ગયું, નેમ વેલ્યુ બદલાઈ ગઈ, એની નેગેટિવ ઇફેક્ટ તમે જોઈ રહ્યા છો. એવા અસંખ્ય ઉદાહરણ છે કે નેમ અને કંપનીનું નામ, તમારી પોતાની બર્થડે અને તમારી પોતાની કંપનીનું નામ એકબીજા જોડે સુસંગત હોય તો તમે મિરેકલ કરી શકો છો. બીજું એક ઉદાહરણ આપું, મુકેશ અંબાણી સાહેબની બર્થડે ઓગણીસ છે, એટલે એમનો મૂલાંક એક થયો અને જીઓનું ટોટલ નવ છે. ન્યુમેરોલોજી એવું કે છે એક અને નવનું એકબીજાની જોડે ટેરિફિક કનેક્શન હોય તો આજે જીઓ અને મુકેશભાઈ ક્યાં છે આજે?
હમ આવા બીજા અમુક ઉદાહરણો આપણે આપી
બીજા ઘણા બધાને અસંખ્ય ઉદાહરણો છે કે જે કંપનીના નામથી તમારું નામ જોડે સુસંગત હોય તો તમે મિરેકલ કરી શકો. તમને બી બહુ ગમે અને આપણા દર્શકોને બી બહુ ગમે એવું એક બેસ્ટ ઉદાહરણ છે યશ ચોપરા સાહેબ.
હમ
આજે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં એવું કહેવાય કે એમના જેટલો મહાન દિગ્દર્શક આયા નથી. એમને શરૂઆત અમિતાભ બચ્ચન જોડે કરી.
હમ
અમિતાભ બચ્ચનની દીવાર એમના સાનિધ્યમાં સુપરહિટ ગઈ, ત્રિશુલ સુપરહિટ ગયું અને યશ ચોપરા સાહેબની નેમ વેલ્યુ નવ, એમની બર્થડે નું ટોટલ પણ નવ અને યશરાજ જે બેનર હતું એનું ટોટલ સિક્સ હતું. તમે જો ધ્યાનથી જોશો તો એમની બધી જ ફિલ્મ એમને ક્યાં છઠ્ઠી તારીખે, ક્યાં નવમી તારીખે, ક્યાં ત્રીજી તારીખે આ ગુણાંક આવતો હોય કે આ મૂલાંક આવતો હોય ત્યારે જ એમને રિલીઝ કરી છે.
હમ
તમને બહુ જ યાદ હોય તો અમિતાભ બચ્ચનનું એક સુપરહિટ મૂવી હતું કભી કભી.
યસ,
હવે કભી કભીની સ્પેલિંગ તમે જોજો, એમાં એક વધારાનો આઈ એડ થયો છે અને એનું ટોટલ યશ ચોપરા સાહેબે સુસંગત કર્યું છે.
હા, બરાબર છે.
એટલે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જો આ વસ્તુ કામ કરતી હોય તો બીજી બધી તો કેવી જગ્યાઓ હશે કે જ્યાં નામ જોડે સુસંગત હોય.
હમ જી.
એટલે નેમ વેલ્યુ પણ સૌથી મહત્વનું, નેમ વેલ્યુ અને તમારી બર્થડે આનું કનેક્શન સોલિડ હોવું જોઈએ.
હમ
યશ ચોપરાનું યશરાજ બેનરે અમિતાભ બચ્ચન પછી શાહરૂખ ખાનની કેમ્પમાં એન્ટ્રી થઈ.
હમ
શાહરૂખ ખાનની બર્થડે બે છે,
હમ
તો એમાં આદિત્ય ચોપરા આવ્યા. એમની અને શાહરૂખ ખાનની જે ન્યુમરોલોજીકલ વેલ્યુ છે એકબીજા જોડે પરફેક્ટ સુસંગત થાય છે. તો યશ ચોપરા અને શાહરૂખ ખાનના બધા જ મૂવી તમે જુઓ, દિલવાલે દુલ્હનિયા લે જાએંગે, ડર, દિલ તો પાગલ હૈ, વીર ઝારા, મોહબ્બતે, એક આખી હિસ્ટ્રી છે મેમ.
હમ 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 અને ઘણા ઉદાહરણો એવા પણ જોઉં છું ઋતેશભાઈ કે જેમની પાસે સ્કિલ છે, જેમની પાસે આર્ટ છે, નોલેજ છે, જેઓ મહેનત પણ ઘણી બધી કરી રહ્યા છે, પણ છતાં પણ એટલા સફળ નથી થઈ શકતા જીવનમાં, અથવા પછી એમનું જે ગોલ છે એ જલ્દી અચીવ નથી કરી શકતા. તો એમના માટે પણ શું ન્યુમરોલોજી એ એમના માટે પણ દિશા નિર્દેશ કરી શકે?
સો ટકા, સો ટકા મેમ. એમાં એમને કરવાની વસ્તુ શું છે? જે નંબર એમની ન્યુમેરોલોજીકલ ચાર્ટમાં ખૂટે છે એ નંબરને જો એક્ટિવેટ કરી દે તો કદાચ આજે આપ કહી રહ્યા છો એમાં ઘણું બધું એમનું ડેવલપમેન્ટ થઈ શકે અને ઘણી બધી સફળતા મળી શકે. આપણે તમે ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જ જુઓ ને, દિલીપ કુમારનું મૂળભૂત નામ યુસુફ ખાન હતું, પણ દિલીપ કુમારનું નામ એની નેમ વેલ્યુ એમની બર્થડે જોડે સુસંગત થઈ ગઈ.
હમ
રાજેશ ખન્ના સાહેબનું પહેલાં નામ જતીન ખન્ના હતું, રાજેશ ખન્નાથી આજે ક્યાં પહોંચ્યા?
હમ
નેમ વેલ્યુની જે વેલ્યુ છે તમારી લોશુ ગ્રીડની અંદર, તમારા ન્યુમેરોલોજીકલ ચાર્ટમાં એ ખૂટતો નંબર તમને ખબર પડે અને તમે એ નંબરને એક્ટિવેટ કરો તો આ સાયન્સ મિરેકલ સર્જી શકે છે મેમ.
હમ હમ જી બિલકુલ. એટલે તમે જે આ લોસુ ગ્રીડ કહો છો કે પછી મૂળાંક કહો છો કે આજે ભાગ્યાંક કહો છો, આ બધું શું છે એ મારે પણ જાણવું છે અને આપણી સાથે જે લોકો જે જોડાયા છે તેમને પણ એ ચોક્કસથી જાણવું હશે. આપણે એની આગળ પણ ચર્ચા કરતા રહીશું, એની આગળ પણ વાત કરતા રહીશું. પણ અંકશાસ્ત્ર જે છે એની અંદર જો તમારે જ્ઞાન મેળવવું છે તો એક સીધી પદ્ધતિ શું હોઈ શકે?
Perfect ma'am. હવે તમે હમણાં જ બોલ્યા કે ભાઈ આ જે ન્યુમેરોલોજીકલ ચાર્ટ છે એ કઈ રીતે બની શકે, તો એની પહેલાં આપણે એ જાણવું જરૂરી છે કે આ ન્યુમેરોલોજીકલ ચાર્ટ શું છે, આ લોશુ ગ્રીડ શું છે અને એનો ઉદ્ભવ કઈ રીતે થયો.
જી હા.
તો મેમ એવું છે કે આજથી પાંચ હજાર વર્ષ પહેલાં ઉત્તર ચીનમાં એક સંત રહેતા હતા.
હમ
એ સંતે એમની સાધના દરમિયાન જ્યારે એમના તપમાંથી ઉઠ્યા ત્યારે એને કાચબાને પસાર થતો જોયો અને એને કાચબાની પીઠ ઉપર જુદા જુદા ચિહ્નો જોયા.
હમ
પછી એ સાધનામાં બેસી ગયા. ઘણા બધા દિવસની સાધના પછી એને કાચબાની પીઠ ઉપર જે ચિહ્નો હતા એના ઉપરથી એમને એક સ્ક્વેર બનાવ્યો. એક સ્ક્વેરમાં અંક હતા, જ્યાં નવ નવ ચિહ્ન હતા ત્યાં એમને નવનો આંકડો આપ્યો, જ્યાં એક ચિહ્ન હતું ત્યાં એકનો આંકડો આપ્યો, જ્યાં બે હતા ત્યાં બે. આ પ્રમાણે આખું એક લોશુ ગ્રીડ તૈયાર થયું. આજે આપણે ન્યુમેરોલોજીનું જે પણ પ્રિડિક્શન કરીએ છીએ એ લોશુ ગ્રીડથી કરીએ છીએ. લોશુ ગ્રીડ પણ આપણી લાઈફ જોડે એટેચ છે. આમ કહું મેમ, આજે કોઈ બી વ્યક્તિને એવું કહો કે ભાઈ તમારી જિંદગીમાં સૌથી મહત્વની વસ્તુ કઈ, તો એ કહેશે મારો પાસપોર્ટ, મારું ડ્રાઇવિંગ લાઇસન્સ, મારું પાન કાર્ડ, મારું આધાર કાર્ડ, મારો પાસપોર્ટ સાઇઝનો ફોટો, મારું બેંક એકાઉન્ટ, મારું બ્લડ ગ્રુપ, મારો જન્મનો દાખલો અને વેહિકલથી લઈ ઘર સુધી, મેડિક્લેમ સુધી, ફેમિલીના ટોટલ ઇન્સ્યોરન્સ. કોઈ બી વ્યક્તિ માટે આ નવ વસ્તુ મહત્વની. એવી રીતે જ્યારે આપણે ન્યુમેરોલોજીકલ સાયન્સમાં ડૂબકી મારીશું ત્યારે આપણા દર્શકોએ એ વસ્તુ જાણવી બહુ જરૂરી છે કે ન્યુમેરોલોજીથી નવ વસ્તુ એમને ખબર હોવી જોઈએ.
હમ
તો આ સાયન્સમાં એમને એટલી બધી મજા આવશે, પોતાનું તો એ બહુ સરસ તૈયાર કરશે, પણ તમામ ફેમિલી મેમ્બરોનું બી એ પરફેક્ટ તૈયાર કરશે. પહેલું એમને એ જાણવું છે કે એમનો ડ્રાઈવર નંબર, જેને આપણે મૂલાંક નંબર કહીએ છીએ, જેને જન્મનો નંબર કયો છે, એ કયો છે.
યસ. હમ
નંબર ટુ, એમનો કંડક્ટર નંબર, જેને આપણે ભાગ્યાંક કહીએ છીએ, જેને આપણે ડેસ્ટિની નંબર કહીએ છીએ, એ કયો. પછી ત્રીજું એમને એ જાણવાનું કે એન્જલ નંબર, કુહા નંબર કયો છે.
જી.
ચોથું એ જાણવાનું કે એમનું જે લોશુ ગ્રેડ છે એમાં મિસિંગ નંબર કયા છે, તો પછી એની રેમેડી કરવાની.
હમ હમ
પછી રિપીટ નંબર કયા છે, તો એની ફ્રિકવન્સી વધારે હોય તો એને કંટ્રોલ કરવાની.
જી.
ત્રણ રાજયોગ છે, એમાંથી કયો રાજયોગ એમનામાં છે.
હમ હમ
ન્યુમેરોલોજીમાં છ પ્લેન છે, એમાંથી કયો પ્લેન એનામાં છે, એ પ્લેનમાં કયો અંક ખૂટે છે એને એક્ટિવેટ કરી શકો.
હમ હમ
રાજયોગમાં કયો નંબર ખૂટે છે એને એક્ટિવેટ કરી શકો. પછી આઠમું, તમારું પર્સનલ યર કયું છે, એનું આપણે ડિસ્કશન આઈપીએલના સંદર્ભમાં બી કરીશું તો તમને બહુ જ મજા આવશે.
હમ જી.
અને છેલ્લું, તમારી નેમ વેલ્યુ કઈ છે.
એટલે કે આ બધી જ વાતો, આ બધી જ જે જાણકારી છે એ અંકશાસ્ત્ર માટે એમને એમની પાસેથી આપણે લેવાની છે. તો મૂલાંક શું છે, ભાગ્યાંક શું છે અને તમારો ડેસ્ટિની નંબર શું છે, આ બધું જ આપણે તેમની પાસેથી જાણીશું. હજી તો આ સફરની શરૂઆત થઈ છે, તો અમને શેર કરવાનું, અમને ફોલો કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવી જ જાણકારી તમારી સુધી સતત પહોંચાડતા રહીશું.